કડવા કડવા કારેલા. આપણે આની અંદર નાખવાનું છે ગોપાલનું જે તીખું મીઠું ચવાણું છે એ આપણે આની અંદર એડ કરવાના છીએ, કારણ કે બધી વાનગી ફરસાણ એ બધું ચણાના લોટમાંથી જ બનતું હોય છે. તો મેં કીધું આજે આપણે એને ચવાણું એડ કરી અને તમારા માટે કંઈક નવી રેસીપી લાવીએ. મિત્રો, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. વરસાદ તો ક્યારનો આવી ગયો, વયો ગયો, પણ અત્યારે ગરમા ગરમ રોટલી અને કારેલાનું શાક. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil vlogs. આજે કોઈને અમુક કોઈ લોકોને ભાવતું ન હોય કારેલાનું શાક, કારણ કે આ કારેલા કડવા હોય એટલે કોણે કોણે કારેલાનું શાક ભાવે છે કોમેન્ટ જરૂરથી કરજો. ને આજે આપણે બનાવવાના છે કારેલાનું શાક, એ પણ અલગ રીતે કઈ રીતના બને છે જુઓ. તો આજે મારા મમ્મી કીધું કે આજે હું તને કારેલાના શાકની જે રેસીપી બતાવું. કે આ કારેલાની છાલ પહેલાં કાઢી નાખી,
હા, છોલી નાખવાનું,
આ પહેલાં છોલી નાખી છે ને પછી આવી રીતના
ગોળ કટકા કરવાના.
આપણે ભીંડોનું જે કટિંગ થતું એ રીતના ગોળ કટિંગ કરી લેવાનું.
હા,
પછી આ તમે કંઈક કહેતા હતા ને મીઠામાં પલાળી દેવાનું,
મીઠામાં પલાળવા હોય તો પલાળે, નકર બાફી નાખે.
નકર બાફી નાખવાના. મિત્રો, કારેલા કડવા હોય એના માટે તમે મીઠામાં પલાળી દેજો અડધી કલાક પહેલા, અને પછી જે કારેલામાં જે કડવાશ છે ને એ બધી વહી જાય અને પાણીમાં ધોઈને પછી આને ફ્રાય કરવાનું કે તળવાના કે બાફવાના?
અને ડાયરેક્ટ બાફવાના જ છે.
બાફવાના જ.
કટિંગ કરીને બાફી નાખવાના મીઠામાં, થોડા થોડું મીઠું નાખવાનું ગરમ પાણી.
પેલા ગરમ પાણી મીઠું નાખવાનું એટલે બફાઈ જાય.
હા, તો કડવું ન થાય.
ઓકે, તો આજની તમને રેસીપી હું બતાવું, અલગ રીતના છે. તમને આગળ એની પાસે કઈ કેટલી કેટલી પ્રોસેસ જોશે એ બધી વારા પડતી વારા પડતી તમને બતાવીએ. મિત્રો, કારેલા બારે માસ મળતા હોય છે. ચોમાસાની સિઝન આવી ગઈ છે તો ચોમાસામાં પણ કારેલાનું શાક બનાવજો ઘરે અને કઈ રીતના બને છે તમને બધી માહિતી આપીએ. બધા કરતાં અલગ બનાવવાનું છે. આખે આખો વિડીયો જોજો અને બીજાને ફોરવર્ડ પણ કરતા રહેજો. અને મિત્રો, કહેવત નથી, આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. એટલે આજે આપણે બનાવવાનું છે કારેલાનું શાક. જય માતાજી. અને હા, બીજું કે ડાયાબિટીસ જે કોઈને હોય એના માટે કારેલાનું શાક ગુણકારી છે, તો એ પણ ફરજિયાત તમારે કારેલાનું શાક ખાવું જોઈએ. અત્યારે શું કરવું?
હા, મીઠું નાખું છું અંદર.
આ મીઠું ઉપરથી નાખી દેવાનું.
હા, થોડીક મીઠું નાખીને રાખી દેવાના પાંચ દસ મિનિટ.
દસ પંદર મિનિટ આને રાખી દેવાનું, એટલે કડવાશ શું થાય, દૂર થઈ જાય.
કડવું હોય ને અંદર અંદર દૂર થઈ જાય,
હા, મીઠું ન નાખી તો
કડવું થશે.
એમ નહીં, પાણી પછી નકર બાફી નાખવાના ને,
હા, તો નકર ગરમ પાણીમાં મીઠું નાખીને બાફી નાખવાના અધકચરા.
અધકચરા બાફી નાખવાના.
હા, આવ નહીં બાફવાના.
ને હવે આને આપણે જો આવી રીતે મીઠું નાખીને અને પાંચથી દસ મિનિટ સુધી રાખી દેવાના છે, એટલે આની કડવાશ દૂર થઈ જશે.
પછી એને મસળી નાખવાના.
મસળી નાખવાના
હા, પછી તો મસળી નાખ.
એટલે એક રસ થઈ જાય બધા.
હા,
પછી એને પાણીથી ધોઈ નાખવાના ને,
થોડીક રાખવાના પાંચ મિનિટ,
થોડીક વાર રાખીને પાણીથી ધોઈ નાખવાના.
મીઠું ભરાઈ જાય ને અંદર.
હા, પછી પાણીથી સાફ કરી નાખવાના.
હા,
મિત્રો, આપણા કારેલાને હવે આપણે દસેક મિનિટ જેવું થઈ ગયું છે, હવે આને આપણે ધોઈ નાખીએ. કારેલા આપણે બે ત્રણ પાણીથી ધોવાના છે, ધોવાઈ જાય પછી આને પ્રોસેસ આપણે કરવાની છે. મિત્રો, આપણા કારેલા સાફ થઈ ગયા છે, બે ત્રણ પાણીથી આપણે ધોઈ લીધા છે અને હવે આપણે આને તળી નાખશી, ફ્રાય કરી નાખશું તેલની અંદર. અને બીજું કે તમને આની અંદર આપણે ચણાનો લોટનો યુઝ નથી કરવાનો, આપણે આની અંદર નાખવાનું છે ગોપાલનું જે તીખું મીઠું ચવાણું છે એ આપણે આની અંદર એડ કરવાના છીએ. અને પછી તમને બતાવી કે કારેલાનું શાક કઈ રીતના બન્યું છે. તો હવે આપણે પહેલાં તો કઢાઈ લઈ લીધી છે, એમાં થોડુંક આપણે તેલ ઉમેરશું, જેથી કરીને આપણા જે કારેલા છે આ બધા પડેલા એ કારેલાને તળવાના છે. મિત્રો, આપણું તેલ આવી ગયું છે ને હવે આપણા જે કડવા કડવા કારેલા બધા ફ્રાય કરી નાખીએ.
એ દીધી તો કઈ જાણે.
આ જ્યાં સુધી હલકા બ્રાઉન ના થાય ત્યાં સુધી આને ફ્રાય કરતું રહેવાનું છે. મિત્રો, આપણા કારેલા ફ્રાય થઈ ગયા છે, હવે આને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ, પછી આગળની પ્રોસેસ તમને હું બતાવું. હવે આપણે કરવાનો છે સીધો વઘાર. મિત્રો, આપણા કારેલા ફ્રાય થઈ ગયા છે ને હવે આપણે કરશું વઘારની પ્રોસેસ. મિત્રો, આપણે જે આ કઢાઈમાં તેલ વધ્યું હતું એ જ એ જ તેલ અમે ઉપયોગ કરી નાખીએ, કારણ કે આપણે તો રહ્યા ભાઈ ગુજરાતી કાઠિયાવાડી, એટલે આનો ઉપયોગ કરી જ નાખીએ. પહેલા તો રાઈ, પછી ઉપરથી આવશે જીરું, પછી થોડી અમથી હિંગ, પછી આપણે નાખવાનું છે આપણે જે કટિંગ કરેલી હતી ડુંગળી એ આપણે નાખશું. પહેલા તો આ બધું જે મસાલા છે આપણે એક મિક્સ કરી નાખીએ. જ્યાં સુધી ડુંગળી બ્રાઉન કલર ના પકડે ત્યાં સુધી આને પકાવવાનું છે. મિત્રો, આપણી ડુંગળી ફ્રાય થઈ ગઈ છે ને હવે એની ઉપરથી આવશે મરચાં અને ટમેટા.
મિત્રો, આપણે લસણ મરચાંની ચટણી આપણે ખાંડી નાખી હતી, એ પણ આપણે આની અંદર એડ કરવાની છે. લસણ મરચાંની ચટણી. હવે ઉપરથી આવશે આપણા મસાલા. પહેલાં તો હળદર, પછી આવશે સ્વાદ અનુસાર મીઠું, કારણ કે મીઠું પણ આપણે કારેલાની અંદર નાખેલું છે એટલે સ્વાદ અનુસાર જ મીઠું એડ કરવાનું છે. પછી એની ઉપર આવશે આપણું એક ચમચી ધાણા જીરું. હવે એની ઉપરથી પડશે આપણું તીખું મરચું. બધા મસાલા એક સરખા પાકી જાય તે પછી જ આપણે આની અંદર નાખવાનું છે ચવાણાનો ભૂકો, એ પણ આપણે કરી નાખ્યો છે. મિત્રો, આપણા મસાલા બરી ના જાય એટલા માટે થોડુંક પાણી આપણે ઉમેરશું એટલે થોડુંક એને ઘાટું થાય. એ જેમ જેમ તમને એવું લાગે કે ભાઈ થોડુંક ગ્રેવી જેવું થયું છે તો પાણી પણ એડ કરતું રહેવાનું. હવે નાખશું આપણે ચવાણાનો ભૂકો, જે આપણે ખાંડી નાખ્યો હતો એ હું તમને બતાવું. જો આ ચવાણાનો ભૂકો છે, આપણે બધો ખાંડી નાખ્યો છે. હવે આની ઉપર આપણે એડ કરવાના છીએ. મિત્રો, આ ચવાણાનો ભૂકો જે ખાટું મીઠું ગોપાલનું ચવાણું આપણે લીધું હતું એ બધું આપણે આની અંદર મિક્સ કરી નાખ્યું છે. ઘણા બધા લોકો કારેલાની રેસીપી મેં જોઈ, પણ ઘણા બધા લોકો ચણાના લોટનો યુઝ કરતા હોય છે, પણ આપણે કંઈક અલગ કર્યું છે. ચવાણાનો ભૂકો આપણે આની અંદર એડ કરી નાખ્યો છે એટલે મસ્ત મજાનું હોય ને તીખું મીઠું લાગશે શાક. અને આની અંદર આપણે થોડીક નાખશું ખાંડ. મિત્રો, તમને મસાલા જો થોડાક ડ્રાય જેવા લાગે તો પાણી ઉમેરી દેવાનું પાછું. અને હવે આની ઉપરથી આવશે આપણી ચટપટી ખાંડ. આ ઉપરથી પડી ગઈ છે આપણી ખાંડ. મિત્રો, આની ઉપરથી ખાંડ પણ આપણે એડ કરી છે. કદાચ તમે કોઈ ખાંડ તમે મીઠું કોઈ ના ખાતા હોય તો ના નાખતા, બાકી આપણે તો થોડુંક અમથું ગળચટ્ટું કર્યું છે. જો પાણી જરૂરિયાત મુજબ જ તમે એડ કરવાનું છે આની અંદર. બાકી હવે આ આપણી જે આ ગ્રેવી છે બધી પાકી ગઈ છે અને લાસ્ટમાં આપણા જે આ કારેલા જે ફ્રાય કરેલા છે એ હવે આની ઉપર એડ કરવાના છે. અને અત્યારે જે આપણે આ ફ્રાય કરેલા કારેલા એ હવે આપણે એડ કરી દઈશું આની ઉપર. ઓછામાં ઓછું પાંચ એક મિનિટ સુધી પકાવવાનું છે, ત્યાં સુધી આપણે વેટ કરીએ. કારેલાનું શાક કોણે કોણે ઘરે બનાવીને ખાધું છે કોમેન્ટ જરૂરથી કરજો ભાઈઓ, કારણ કે આપણને જેવું આવડ્યું છે એવું આપણે બનાવીએ છીએ, પ્રયત્ન કરીએ છીએ કંઈક ને કંઈક નવું નવું તમારા માટે. આજે તમને બધાને એવું છે કે રાજભાઈ કારેલાના શાકમાં ચવાણું, પણ આ મિત્રો કંઈક અલગ અલગ કરીએ, કારણ કે બધી વાનગી ફરસાણ એ બધું ચણાના લોટમાંથી જ બનતું હોય છે. તો મેં કીધું આજે આપણે એને ચવાણું એડ કરી અને તમારા માટે કંઈક નવી રેસીપી લાવીએ. તો હવે ખાધા પછી ખબર પડશે કે કેવી કારેલાનું શાક બન્યું છે. જોતા રહ્યો આગળ. ને અત્યારે પાંચેક મિનિટ સુધી આને ઉકળવાનું છે. પછી આપણી આ કારેલાની રેસીપી થઈ જશે ઓકે. પછી આની ઉપરથી ધાણા ભાજી, કોથમીર બધું એડ કરીને. કોથમીર ભાઈ મિત્રો અત્યારે બજારમાં મોંઘી થઈ ગઈ છે, કારણ કે વરસાદ આવ્યો છે ને. ચારસો રૂપિયા કેજી, ચારસો રૂપિયાની કિલો કોથમીર છે. મિત્રો, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. વરસાદ તો ક્યારનો આવી ગયો, વયો ગયો, પણ અત્યારે ગરમા ગરમ રોટલી અને કારેલાનું શાક એ આપણે આજે બનાવ્યું છે. તો નજીક આવો, જરાક બતાવીએ. સાથે જે ખીચડી છે, છાશ છે અને કારેલાનું શાક. આજે ઉપરથી આપણે નાખ્યું છે ચવાણું. જોઈએ કેવો ટેસ્ટ આવે છે. મસાલો ચડી ગયો. મિત્રો, કારેલા કારેલામાં આપણે જે મીઠું ઉપરથી નાખ્યું હતું, પણ થોડી ગમતી કડવાશ જેવું મને લાગે છે. પણ જે ઉપરથી આપણે જે ચવાણું તીખું મીઠું જે ભૂકો કરી નાખ્યું અને ઉપરથી થોડીક ખાંડ નાખી હતી, તો પણ મને થોડું કડવા જેવું લાગે છે. બાકી શાક બન્યું છે ટેસ્ટી એકદમ. મિત્રો, જેને ડાયાબિટીસ હોય ને એ કારેલાનું શાક ખાવાથી એમને બેનિફિટ થાય છે. અને કારેલાનું શાક જે કોઈ ના ખાતા હોય એમને તો એકવાર તો ખાવું જ જોઈએ. ચોમાસાની સિઝન છે, મસ્ત મજાનું મસાલેદાર કારેલાનું શાક બન્યું છે. તો તમે ઘરે બનાવી નાખજો અને બીજાને ફોરવર્ડ પણ કરતા રહેજો, શેર કરતા રહેજો. બાજુમાં સબસ્ક્રાઈબરનું બટન છે, એને પ્રેસ કરી લેજો. બેલ આઇકોન છે, એને પણ પ્રેસ કરી લેજો. આવા નવા ચટપટા અવનવા વિડીયો તમારા માટે આપણે લઈને આવશું. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Bye bye.